નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું રાશન કાર્ડ EKYC કેમ ફરજિયાત અને ક્યાંથી કરી શકો છો EKYC, તેના વિશે જાણીશું. ગેસની બોટલ ગેસ લાઇનમાં રાશન કાર્ડ EKYC વગર ગેસ લાઇન બંધ થશે. સરકારની દરેક યોજનામાં રાશન કાર્ડ ફરજિયાત, રાશન કાર્ડ વગર લાભ મળશે નહીં. આવકના દાખલા માટે રાશન કાર્ડ ફરજિયાત. બાળકની શાળામાં નવા એડમિશન, RTE યોજનામાં રાશન કાર્ડ ફરજિયાત. વિધવા સહાય, વૃદ્ધા સહાય, વિદ્યાર્થીઓની સરકારી શિષ્યવૃત્તિ, સ્કોલરશીપમાં રાશન કાર્ડ ફરજિયાત. આયુષ્માન કાર્ડમાં રાશન કાર્ડ ફરજિયાત. સિનિયર સિટીઝન કાર્ડમાં પણ રાશન કાર્ડ ફરજિયાત. તો ક્યાં સુધી થઈ શકે છે રાશન કાર્ડની EKYC? Ration કાર્ડને ફરજિયાત બનાવતા અનેક સરકારી તથા અર્ધ સરકારી કાર્યોમાં જરૂરી પુરાવા તરીકે રાશન કાર્ડ ફરજિયાત રજૂ કરવાનું રહેશે. રાશન કાર્ડ EKYC કરવાની છેલ્લી તારીખ 31/12/2024 છે, તે નોંધ લેવી. તો ક્યાં ક્યાંથી રાશન કાર્ડ EKYC કરાવી શકે છે? તો જિલ્લા પંચાયતમાંથી કરાવી શકાય, તાલુકા પંચાયતમાંથી કરાવી શકાય અને ગ્રામ પંચાયતની ઓફિસમાંથી પણ કરાવી શકાય છે EKYC. અને સૌથી સરળ રસ્તો આપણા મોબાઈલથી પણ કરી શકાય છે. કેવી રીતે? તો મોબાઈલમાં EKYC app download કરવાની, તેમાં આપણો રજિસ્ટ્રેશન કરવાનું અને રજિસ્ટ્રેશન કરી મોબાઈલમાં OTP આવશે, તેના દ્વારા આપણું રજિસ્ટ્રેશન કરી અને આપણું પ્રોફાઇલ બનાવીને એમાંથી આપણે EKYC કરી શકીએ છીએ. Aadhaar face identity app download કરી અને તેના દ્વારા ફેસ આઈડેન્ટિફિકેશન કરવાનું અને ત્યાર પછીની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી આપણે તેમાંથી EKYC કરી શકીએ છીએ. આ રીતે સરળ રીતે આપણે ખુદ પણ EKYC કરી શકીએ છીએ અને આપણે ખુદ ન કરવું હોય તો અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાંથી પણ EKYC કરી શકીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર દેખાતો વિડીયો પણ જોઈ શકો છો. Thank you for watching video. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.